હું મરી ગયો હોય તો મને હમણાં પાડો લઈને આવો કે ગધેડું લઈને આવો? આ આવ્યો ચંપક, આ ચંપક આયો તો
બોલો પોપટ બોલો.
ચેવું હાલે?
અલે આ મજા હાલ મજા.
એવું?
ઓવ આ એક ની બે કે એક ની બે કે.
હું તને એક વાત કહું? એટલે હું મરી ગયો અંદાજે.
અલે તારો મારા તારા શું કામ મરવું છે?
એટલે હું મરી ગયો તો એમ કહું છું અંદાજે.
અંદાજે કે તાર પાછો કે હું મરી ગયો હોય તો કે તારે તાર જીવતા જીવતા તો મરું છે.
હા પણ હા મારી વાત સાંભળ.
હા બોલ બોલ.
હું અંદાજે મરી ગયો હોય તો મને હમણાં પાડો લઈને આવો કે ગધેડું?
હા એ તો તારા ઉપર ડિપેન્ડ જાય મૂર્ખા.
એવું?
હોવા તો આ આપણે ઓલી બેંકમાં કેવી હિસ્ટ્રી કાઢે એવી યમરાજ કાંઈ આપણી હિસ્ટ્રી છે.
ક્યારે? હા હા, એવું?
હોવા
તો ફાડી આવીને ચાલે યાર, તારા પગ પડું.
એટલે ફારવાના જવાનું હોય આપણી પેલાના બે ગયા છે આપણે તાવડા છે ને તાવડા તારની હિસ્ટ્રી લઈને બેઠા હ.
હા, એટલે પાંચસો રૂપિયા આપું યાર.
મૂર્ખા આપણી કાંઈ ના હોય હિસ્ટ્રી. ઓલા ચિત્રગુપ્ત એમને હારે આમ તું આપણો લઈને નહીં રખડતા, એમને કાંઈ હોય એમને કાંઈ
હવે તો બે હજાર રૂપિયા આપું યાર.
એટલે એમને કાંઈ હોય એ આપણે લેવા ના જવાય ને કાંઈ આપણને જ મારી નાખે.
લે જાને યાર,
ના જવાય.
આનો રસ્તો જ ક્યાં ને યાર?
સો તમ તારે એક રસ્તો છે કહું જો હા તે પોપટ આમાં હારા કામે નહીં કર્યો હોય ખરાબ કામે નહીં કર્યો હોય તારું છોકર એવું ક્યાં.
બોલ બોલ. હા
પણ એક વાત કહું, જો તે હારા કામ કર્યા છે ને તો યમરાજા પાડો લઈને તને સ્વર્ગમાં ગોળ ગોળ ફરવશે.
હા, એવું?
અને પાછી આ જમવામાં આઈટમ છે એક ઘણી ગણ જો એક જલેબી, હાથ ફાફડા, સમોસા અને પછી ઓલા રસગુલ્લા હોય ને રસગુલ્લા એ રે એ ઓહો એટલી આઈટમ હોય બોલ.
એ તો મને બહુ ભાવ હો. એવું?
ઓહો તો એનું સાહેબ કાંઈ તમને એનો બધો જવાબ છે.
અને નરકમાં જ્યાં હોય તો? બોલ બોલ.
જો તમે નરકમાં જ્યાં હોય તો તમને યમરાજ વાય ગધેડે પાછો પૂછડે અને ગોળ ગોળ ફરવા અને હેઠા ઓલું ઉકળતો ઓલો હું કહેવાય કૂવો એમાં નાખા અને પછી તને ઓલો આપણે ઓલા ગોટા હોય ને ગોટાનો કાઢ કેવી આમ કાઢવી એવડી જ કાઢીને તને યમરાજ આમ ખા
હા, કુવો મને ખા.
તને જ ખાય ને. અને એમાં ત્યાં પોપટ તારો સ્વાદ સારો હોય ને તો તને સ્વર્ગમાં લઈ જાય અને તારો સ્વાદ સારો ના હોય ને તો યમરાજ નો મગજ જાય.
હા હા હા, મારો સ્વાદ તો સારો હો.
એ તો મને શું ખબર, એ તો યમરાજ ને ખબર હવે. હારું હવે તું મૂંઝવણમાં કઈ નહીં, હું જઉં છું.
ના ના, હા, હવે ભક્તિના કામમાં લાગી જવું હો, નકર હમણાં જ મને હાફ કરીને ખાઈ જાય, એટલે જવા દે મને.
આવજે તાણા, આવજે આવજે.
હા, ચંપકલાલ તો મને મૂંઝવણમાં ઘાલી દીધો કે હારા કામ કરી તો સ્વર્ગમાં લઈ જાય, ના હારા કામ કરી ભજને પૂર્ણ બાંધી લઈ જાય. ભગવાનની હારી ભક્તિ કરવી હ, અને એટલી ભક્તિ કરવી હે ને તો બધા પાપ ધોઈ જાય. એટલે ગધાડે પહોંચે છે ને બાદ.
હે પોપટલાલ, એટલે કોઈ દી ના તો ભક્તિમાં લીન થઈ ગયા.
હા, એટલે ચંપકલાલ જતા રહ્યા રાવ, તે મેં એક પ્રશ્ન પૂછ્યો, હું તો મરી ગયો હોય તો મને ગધેડા ઉપર લઈ જાય કે પાડા ઉપર લઈ જાય?
હા, ચેવો? હા, તે શું કીધું?
તે એમને કીધું જો સારા કામ કર્યા હોય તો સ્વર્ગમાં લઈ જાય, અને જો રાચી કામ કર્યા હોય તો પૂંછડો બાંધી નરકમાં લઈ જાય.
હા, એવું?
હવે હા
તે પણ હું શું કહું, કુલદેવીની પૂજા કરે વાત સાચી છે, પણ છે ને તમે શંકર ભગવાનની પૂજા કરો, જળ ચડાવો, પછી સેવા પૂજા કરો તો તમારા બધા પાપ ધોઈ જાય.
હા હા એ વાત સાચી હો.
અને પછી હે ને ના તમારા પાડા પર જવું પડે અને ના ગધેડાના પૂંછડા પર જવું પડે, તમારા બધા પાપ ધોઈ જાય.
હા, મૂળ જવું તો પડે,
આ જવું પડે ફાઈનલ હો, આજને કાલ જવું પડે.
એ વાત સાચી તમારે.
આ તો તમે આ પૂજા કરીને શંકર ભગવાનની પૂજા ચાલુ કરી દો હો.
એ હાલ હા, ઘણાલાલા કીધું એ તો સારું કીધું. હવે શંકર ભગવાને જોવો થાળ લઈ અને મારી બધાય પાપ ધોઈ નાખો. હા,
અલ્યા તારી ઓલા કાકમ ને આવો હ જન મૂર્ખો મોડી નાખો, ઘડીક ભિખારી બની જાવ.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
આ કાકા તમે અહીં ચમ લાયા મહાદેવના મંદિરે મને?
અલ્યા મને પૂજારી ભેગા થતા ને તેમને શું કીધું ખબર?
હા, શું કીધું?
મને કહે ને તમારા ભત્રીજાને એક ગ્રહ ન રહે.
કાકા ગ્રહ નહીં નડતા, તમે નડો છો.
હા તો હું મારદાને કે તમે નડો. અલ્યા હું તારો કાકો તને ના નડું.
તમને એવું છે કે હું ભત્રીજાને પરણાઈ દઈશ ને એટલે જુદો રહેવા જતો રહેશે અને મારે ખાવાના ફાંફા થશે એટલે.
મને ખબર જ છે કે હું તને પરણાવ નતો તું જુદો જતો રહે અને મારા ખાવાનું ફાંફા થાય પણ પરણાવ નતો ને આજે નહીં કાલે નહીં.
શું કીધું?
એમ કહો આ ગ્રહ ન રહે ને એને એક પણ કરીને પછી પરણાવવાનો તને.
હા હા, તમે મારું સારું દીધા નથી. હલો, ના ના વાત સાચી.
તો પછી તાણા
એ કાકા પૈસા આપો ના,
कोई तरीका है भीख मांगने का?
એટલે કાકો હું શું કહા?
હું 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 કાકો
પૈસા આપો,
એટલે હતો કાન કુંવારો શું કાકા કાન કયો?
એક કાને કુંવારો હોય ના કે કુંવારો
કુંવારો કુંવારો.
કુંવારો સા
ખવડાવો કામ કાતો
પણ પેલા અમને દર્શન કરવા જવા દે, મારા કાકા લાયા છે મને ગ્રહ નડે એટલે
હોવા
જતા હો પૈસા આવો.
પછી આલવી હો.
હા
बड़ा हरामी हो बेटा।
કીધું ભત્રીજા મને લાગે ગ્રહ નહીં પણ આ નડતો એવું લાગે.
ના ના, એ તો આ સેવા પૂજા કરવા રહ્યો લાગે.
એવું.
જય ભોળાનાથ.
અને આ આવડો મોટો છે ને તો એ જો કુંવારો નહીં, વાંધો વાંધો એટલે પરણાઈ દીધી.
માથો ના કહેવાય, કુંવારો કુંવારો કન્યા હારી મળી જાય.
કન્યા હાય મળી જાય. ભોળાનાથ.
હાલો ઉગલાના દાન કરી દીધું.
હા
હાલો કાકા, હટ હાલો.
હા
એ કાકા આપી
ये कोई तरीका है भीख मांगने का?
દો ના.
એટલે કાકાને જવાનું કે યાર
ટાટો તો ટાટો જવાનું ક્યાં કે
આપો ના આપ આપ.
ભિખારી કરશે કાં તો ભિખારી કરશે. એ આટલા બધા ના હોય.
કાકા આપવા પડે.
શું આપવા પડે? શું આપવા પડે? બાવો કરશે કાં તો એ આટલા બધા ના હોય.
એટલે આપવા પડે.
આપવા પડે, આપવા પડે.
આ જા.
બિચારો કેટલી આશા લઈને બેઠો હ.
હા, આપી દે, આપી દે, મને ખબર તું મારો આ બધી ના તો બેઠો.
લે, અને આડાઅવળા પૈસા વાપરતો નહીં અને હોટલમાં જઈને દાળ ભાત શાક ને પૂરી ખાઈ લેજે, બરાબર હો ને કાકા?
કાઢ્યા તને કેટલાય પૈસા કાઢ્યા અને આપ્યા તને દસ રૂપિયા આપ્યા અને કે હોટલમાં ખાજે શાક પૂરી લોટલી દાળ ભાત. આમાં હું પાપડે દસ રૂપિયાનો ના આવે.
તો મહાદેવ ગયો તો દર્શન કરીને મજા આવી જાય એમ.
રરા મહાદેવ મંદિર આવી ગયો, સંપલ કાઢ લો. હે નગર મેં જોગી આયા અલખ જગાયા રે, નગર મેં જોગી આયા, હર હર શંભો હર હર મહાદેવ. રરા મને જવા દે, અગરબત્તી ને એવું કરું. હર હર શંભો હર હર શંભો હર હર શંભો. હે હનુમાન દાદા, લાજ રાખજો, કઈ થવા ના દેતા. હે હર હર શંભો. હે ભોળાનાથ, હું આટલો મોટો ગયડો થયો પણ પહેલી વખત તમારા દરબારમાં આવ્યો છું. હે પ્રભુ, ભીડ પડી છે એટલે તમારા ચરણોમાં આવ્યો છું. જે મારાથી ભક્તિ થશે એ હું કરીશ. લાલ લાલ ભગવાન ખા કરશે. જમો જમો રે મહાદેવ મારા રે, લાયો છું હા કર્યા. જમો જમો રે મહાદેવ મારા રે, લાયો છું હા કર્યા. પ્રભુ તમે સાળ જમી લો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અરે ભક્ત, તારી ભક્તિથી હું પ્રસન્ન થયો. બોલ બોલ, શા માટે તારે મારા દરબારમાં આવવું પડ્યું?
હે પ્રભુ, મારે ભીડ પડી છે એટલે આવું કર્યું છે. અને પ્રભુ તમે ક્યાં છો?
અરે ભક્ત, હું તારી સામે જ છું.
હે પ્રભુ, મને તો તે દેખાતા નથી.
અરે ભક્ત, હું તારી સામે જ છું.
આટલા તમારી અંદર શું? હે પ્રભુ, તમે મારી સામે આવો.
અરે તારી સામે બચ્ચા આવીશ તો તું મારો તેજ નહીં ખમી.
પ્રભુ, ભીડ પડી છે એટલે હું આવ્યો છું. આ વાતનું મને નિરાકરણ આપો.
અરે બચ્ચા, મને બધી ખબર છે. તું અત્યારે જા, મને જમવા દે, મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
સારું પ્રભુ, હું જાઉં છું. અલ્યા તારી થાળી તો ભૂલી ગયો. હમણાં તો મારતા મારશે, પણ ડોશી ઘરે ટાટીઓ ભાગીને પડતો મૂકશે. એટલે રમણ થાળી લઈ આવવા દે.
અલ્યા તારી પ્રભુએ તો જમી લીધું. હે પ્રભુ, હે પ્રભુ, જમી લીધું?
હા બાલક, મેં જમી લીધું.
અને મારું નિરાકરણ પ્રભુ?
તારો નિર્ણય મારે યમરાજ જોડે જવું પડશે અને તારો બાયોડેટા ચેક કરવો પડશે.
ડેટા હારા હોય મારા ડેટા તો તમારા જોડે રાખજો, અને જો ના હારા હોય તો ફાડી નાખજો.
એ તો બધું યમરાજને જોવાનું, એ મારા હાથમાં નથી બચ્ચા.
જે તમારી આજ્ઞા પ્રભુ.
તું આવતા સોમવારે આવજે અને મોતીચૂરના લાડુ લાવજે.
જેવી તમારી આજ્ઞા પ્રભુ.
તારું દુઃખનું નિવારણ હું લાવી નાખીશ.
સારું પ્રભુ. આજ તો મારું નિરાકરણ મહાદેવ લાવી જ નાખશે. આવતા સોમવારે વળીને મહાદેવ હાટે લાડવા લઈને આવું.
એટલે તારી પોપટ તો ફૂલ મોજમાં લાગે ડિસ્કો કરો.
ભાઈ, તું ચમ ડિસ્કો કરે?
શું કરે છે એટલે?
મને તો શંકર ભગવાન દર્શન દીધા એટલો ડિસ્કો કરું છું.
મને ખબર તો શંકર ભગવાને દર્શન દીધા.
તને ચવડી ખબર પડી?
શંકર ભગવાનનો ભક્ત છું હું.
ભક્ત હોય શું?
હું શ્રાવણ મહિનાના સોમવાર રહું, તું રસ?
ના, હું નહીં રહેતો. હવેથી રવાના અમારે.
અને મને તારી બીજી વાતે ખબર, તે હે ને શંકર ભગવાનનો થાળ ધરાવ્યો હતો ને, તો શંકર ભગવાને ગ્રહણ કરી લીધો.
શું? હા, તને જેવી ખબર પડી?
શંકર ભગવાનનો ભક્ત છું હું. અને મને શંકર ભગવાન હે ને કાનમાં કહી જાય એમ.
હા, તો મને ચમ ને કેવા આવતા?
તું હજુ વ્યાલો વ્યાલો હું, તું પાંચ છ સોમવાર રહીશ ને હજુ પાર પડશે પછી.
હા, શું પાર પડશે મને તું કે?
એ જીમ સહી બરોબર છે.
એટલે ના ના, ક્યાં ક્યાં ના લે, તું બનાવ ઉભો રાખીને તારે શું કરાવું?
તું જા ને હવે, આપણો રસ્તો જાય ને.
લે કાના. હમ ધરી લે ધરી લે મજાની એટલે. હા, જો ના પડે ના પડે, ખાઈ લે ખાઈ લે, પછી ખાવા નહીં મળે.
ઓય કાળુલાલ,
એટલે આ કરો ના કરો. હા, આ મારી ગાય ભડકસ
એમ થોડી ભડક
ભાઈ, ભડકત તે ને મૂર્ખા, ભડકત તે ને. આ વેચતું છે વાડી જેવા કરીને આવ્યો હું ને.
ચમ વાદી જેવા એટલા?
એટલે આ પીળો કુર્તો વાડી પહેરે.
આ કેટલાનો તને ખબર?
ચલો,
અગિયાર હજાર નો છે.
એટલે અગિયાર નો વાત સાચી તમારી, બરોબર?
હા,
પણ તમે એક વસ્તુ પહેરો ને એટલે અઠવાડિયા લગી કાઢતા નહીં.
એટલે તમને શું ખબર? આજે ધોઈ નાખું, આજે બીજા પહેરું. હું હું પોતે.
કોણ ધોવે કે કોણ ધોવે? હવે તાના માના અઠવાડિયે આ ભાવ છું હું.
હવે તમને શું ખબર?
કંદા હે કંદા હે
એટલે તમને ના ખબર હોય.
તે એમને કહેતો હા હવે તો મારી ગાય નહીં ઓળખતી એટલે ગામમાં રહો એમ કહું છું.
એટલે કામ ધંધો કરવો પડે એટલે
એમને કોઈ આખરી ઉતારવા આવ્યા તમે તારે ખબર નથી બીતી એમ ગાય અને હવે હવે ઓળખતી નહીં તમને.
એ વાત સાચી તમારી.
ગામના છોકરાને ઓળખા કામ ધંધો પડ્યો મૂકો હવે ઘર પણ આવ્યું એટલે શાંતિ પડ્યો રોટલો ખાઓ.
એટલે પણ થોડુંક ભેગું કરવું પડે.
એટલે ભેગું કરી તમે છાતી બાંધી જશો કયો?
એટલે છાતી ને ડૂસી લાવવાની નહીં,
<laughs> કોણ આવશે તને ડોશી કોણ આવશે?
એ તો આપશે તો.
હા એક કામ કહું, હા જીવતું જગત કરી નાખો એટલે લાડવા ભેગા થઈ જવી.
એટલે તમારે લાડવા ખાવા હોય ને તો હું ખવડાવી દઈ.
ચાલ ક્યારે
હું ડૂસી લાવતા ને
હું તો તો હું લાડવા ખાઈ ગયો, તને કોઈ ડોશી આપે ને અને હું લાડવા ખવાય ને.
એ તો મળી જાય. કાવડા લાવું ના બોલશો પડ્યો.
એટલે બોલે જ પેલા મળવાની હોય ને તો તને કે મળી ગયું હોય એમ.
તમારે તો એમ કેવું જોઈએ ચક અમે વાવડ છું એમ.
તંબુરો વાવડા હવે તને કોના ઉમરા કોઈ ના આપે. જા
સારું વાડો
જા જા કામ ધંધો કરતા ઉપર. હવે તો આને મારી ગાય નહીં ઓળખતી શી ખબર? એ તો આપણો નાખુડો હતો નાખુડો હતો. એટલે આ એ નાખુડો હવે બહુ હા
ગામમાં.
હું મને નહીં ઓળખતી મને નહીં ઓળખતી. આ ખોટો આ આગળ વાદી શી ખબર?
ઓ પોપટલાલ, આટલું થાળી આમ બધે જઈને આયા.
હા, મહાદેવ જતો.
મહાદેવા
હવે મહાદેવ પ્રસંગ થયા.
પસંદ છે આટલે કે અમે ભક્તિ કરી અમને પસંદ નથી, આ પોપટલાલ કે પસંદ છે.
હવે
તે શું કીધું મહાદેવા?
શું બોલ્યા? મહાદેવ એમ કીધું કે તારી ઈચ્છા બધી પૂરી કરીશ.
ના હોય એટલે દર્શન આપે તા આમ જુએ તમે એવું બરોબર.
હવે હવે ના જોયા નહીં. હવે અને હવે અમારા દાડા બદલાશે એમ.
દાડા તો બદલાતા બદલાશે, પેલા ધોતું બદલ આમ જો કેટલું મેલું જો,
લે આ ધોતું તો હું બદલાવું છું રોજ,
આ મેલું ચમ જો,
એ તો હોય યાર.
એટલે ધોતું જઈને બદલી નાખજે એમ.
હા, હું જોઉં છું.
સારું મહાદેવ કે પસંદ છે.